રાજસ્થાનની યુવતી સાથે સુરતમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું. નશાયુક્ત ઇન્જેક્શન આપી અને દુષ્કર્મ આચરવાની ઘટના બની. રાજસ્થાનના કોટાની યુવતી પર દુષ્કર્મ આચરવાના આરોપમાં પોલીસે અમન વર્મા અને મોહમ્મદ તોહિદુલ નામના 2 આરોપીની ધરપકડ કરી. મોહમ્મદ તોહિદુલે પોતાનું અસલી ઓળખ છુપાવી હતી અને હિન્દુ નામ ધારણ કર્યું હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો. મોહમ્મદ તોહિદુલે રોહિત ઉર્ફે તુષાર તરીકે પોતાની ખોટી ઓળખ આપી અને પીડિતાને ફસાવી. 1 જાન્યુઆરીએ જન્મદિવસ હોવાથી યુવતીને લલચાવી ફોસલાવી સુરત આવવા આમંત્રણ આપ્યું. પીડિતા જેવી સુરત આવી કે આરોપી અમન વર્મા અને મોહમ્મદ તોહિદુલે અલગ અલગ હોટલોમાં લઈ જઈ બંધક બનાવી. સતત 20 દિવસ સુધી બંધક બનાવી નશીલા ઇન્જેક્શન આપી પીડિતાને બેભાન કરી અને દુષ્કર્મ આચરતા યુવતીને માર મારી તેના સોનાના દાગીના પણ લૂંટી લીધા. 20 દિવસ સુધી શારીરિક અને માનસિક ત્રાસ વેઠ્યા બાદ તક મળતા યુવતી નરાધમોના સકંજામાંથી ભાગી અને રાંદેર પોલીસ સ્ટેશન પહોંચી. પીડિતાની આપવીતી જાણી પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને બંને આરોપી અમન વર્મા અને મોહમ્મદ તોહિદુલની ધરપકડ કરી પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા.